નમસ્કાર, પ્રણામ દોસ્તો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જો કોઈ વ્યક્તિ તમારું દિલ દુખાડે, તમારું મન દુભાવે તો શું કરવું જોઈએ એના વિશે છે. તો દોસ્તો, ચેનલમાં નવા હો તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી કરીને તમને પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર એક, લોકો અલગ અલગ સામગ્રીઓ લઈને આપણા જીવનમાં આવે છે. એમાંથી આપણે જે જોઈએ એ જ લેવાનું હોય, જે આપે એ નહીં. નંબર બે, મનમાં ભરીને જીવવું એના કરતાં મન ભરીને જીવવું એ જ સાચું જીવન છે. નંબર ત્રણ, આજકાલ દૂધ, ઘી, માખણ અને અન્ય ખાદ્ય પદાર્થોથી જેટલી ચરબી નથી ચડતી એટલી પૈસાથી લોકોને ચડે છે. નંબર ચાર, તમે તમારા સ્વભાવ પર કાબુ રાખતા શીખો એટલે બીજા પણ કાબૂમાં રહેશે. નંબર પાંચ, સમય ખરાબ હોય અને આપણા પોતાનાઓ સાથ આપે તો આખી દુનિયા જીતી શકાય, પરંતુ વાસ્તવિકતા એ જ છે કે સમય એટલા માટે જ ખરાબ હોય છે કે કોઈ પોતાનું સાથે નથી હોતું. નંબર છ, બધું છીનવાઈ જાય તો ચિંતા નહીં કરવાની મિત્રો, કારણ કે બુદ્ધિ અને અનુભવ કોઈ પણ માણસની તાકાત નથી કે તેને છીનવી શકે. જો આત્મવિશ્વાસ હોય તો જિંદગી ગમે ત્યાંથી શરૂ થઈ શકે છે. નંબર સાત, મગજ શાંત છે, દિલમાં દયાભાવ છે, બોલી નરમ હશે અને આંખોમાં શરમ હશે તો દુનિયા તમારી જ છે.
નંબર આઠ, જીવનનો ઉપદેશ પેન્સિલ પાસેથી શીખો. બટકો ત્યાં સુધી અટકો નહીં અને અટકો તો છોલાવાની તૈયારી રાખો, કારણ કે દુનિયા અણી તો કાઢશે જ. નંબર નવ, લોકો જોતા હોય અને જે વર્તન કરો તે પર્સનાલિટી કહેવાય, પરંતુ કોઈ જોતું ન હોય અને વર્તન કરો એ કેરેક્ટર કહેવાય. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરો. વિડીયો જોવા માટે આભાર.